નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતે તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, ક્રાપ અને ગોળવટ રફ છે ભેગી. ગોળવટે રફ છે અને ક્રાપની છે, બે રફ મિક્સમાં છે અને સો ટકા રિયલ હીરાની ગેરંટી. સિંગલ ડબલ બંને બની શકે. સિંગલ બનાવો તો પણ બની શકશે અને ડબલ બનાવો તો પણ બની શકશે. અને સાઇઝની વાત કરીએ તો હો આજુબાજુની સાઇઝ છે, હો હીરે કેરેટ થાય, એટલે એકાદી બેની સાઇઝમાં આમથી આમ ફેરફાર થઈ શકે છે. ને ઓછામાં ઓછું તમને વીસ કેરેટ મળી શકશે. ને ભાવની વાત કરીએ તો એંશી રૂપિયા ભાવ છે કેરેટનો. ઓછામાં ઓછું વીસ કેરેટ મળી શકશે ને એંશી રૂપિયા ભાવ છે. કુલ પેમેન્ટ સોળસો રૂપિયા થાય. ને બનાવવાની વાત કરીએ તો પંચોતેરથી એંશી ટકામાંથી બનાવાય. પછી બધાનું બનાવવાનું અલગ અલગ થેરી હોય, પણ મારા એસ્ટિમેટ મુજબ તમારે સિત્તેર, પંચોતેર કે એંશી ટકા સુધી બનાવાય. બધાનું અલગ અલગ. સિંગલ બનાવે તો વધુ ટકાવારી બનાવે ને ડબલ બનાવે તો ઓછી ટકાવારી બનાવે. ને સોએ સો ટકા તમારે કામની થતી હોય તો બે વખત વીડિયો જોજો. અને ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર તમે એડ્રેસ મોકલશો, ઓનલાઈન પેમેન્ટ કરશો અથવા કેશ ઓન ડિલિવરી જોવે તો પણ મળી શકશે. આંગળીયા ઓફિસે તમે પેમેન્ટ આપશો તો પણ થઈ શકશે. ને ફક્ત ગુજરાતમાં, Gujarat બહાર કંઈ કોઈ જગ્યા ઉપર આપણે હીરા મેકલતા નથી. ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હશો તમને આ આંગળીયા દ્વારા મળી શકશે. એટલે આ રીતની રફ છે, સિંગલ ડબલ બંને બની શકશે. સો ટકા રિયલ હીરાની ગેરંટી, હો આજુબાજુની સાઇઝ છે, એંશી રૂપિયા ભાવ છે ને ઓછામાં ઓછી વીસ કેરેટ મળશે. એટલે ખાસ વિડીયોને શેર કરજો. રિઝનેબલ ભાવની રફ છે, સારી રફ છે. અંદર વ્હાઇટ ક્લીન હીરા નીકળશે. ઝીરમ કસર આવશે પણ કોઈક ક્લીન હીરા પણ નીકળશે. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.